મારા બાપની શોખીન આ તબેલા આવ્યો તો ને ચાર પૂરો કરે હાલ ભેંસ ને ન જવું. હા, અને નેતરનો જેડો તો મારા બાપની શોખીન જોડે જ રાખું છું. કોઈ હા હું બોલવું ના જુએ ને તો ભેળ પડે. એક હોટા હોટા જેવો કરી ગાલું. તાણ જવા દે, આ ટ્રેક્ટર બેક્ટર લાવ્યો છું, વળી કોઈ આવે ઘરાક બરાક તો ઘર બાજુ જવું ને. હા તાણ મારું પૈસો પૂરેપૂરો જ લેવાનો અને રોકડો રોકડોથી ધંધો કરવાનો. બાકી એ નહીં એટલે નહીં. હા, બાકી કયો કે ને તો ગોઘરામાં ઠેલી મેલું ધોકો. હા, જવા દો મને. આ બાપની છોકર ટ્રેક્ટર લાવ્યો છું ને ફેરવાનો મુહૂર્ત કે હજી આવ્યો નહીં. મારા બાપની જો ટ્રેક્ટર બેક્ટર સાફ કરું ને ધોકો તો મોય જ રાખું. ઓ વાહ, કોઈ બોલે ને સોડિયો વેરી નાખું. હા, ઈવન તો ખબર છે જી. એ દાતે ડામો ડોયરો ગાલી હોલો ટોવા જઈતી લાજુરી ના સોનતુરી બે ચાર લેવા જોતો. પેલાનો કોઈ ગીતો હતો મણિરાજ બારોટનો હતા, વાતો જ અલગ છે. હા હા હા, ટ્રેક્ટર કોઈ કરી છે કોઈ કરી છે, સાફ કરવા દે પેલા તો એક વાગું હરખું. તાણ ટકાટક લગડી જેવું રાખું. તાણ સેતય બગડે પાછું મને પાલવા નહીં. ટ્રેક્ટર તો જીવના ગોરી હાસુ, કોઈ અડો તો અડવાય ના દઉં. અડવાનું હું તન કોમ હોય કહેવાનું હોય સીધા આવતો હોત. હા, ના હોય નહીં બેટા, મારા બેટા આ મેલ્યો ને બેલ્યો હરિયો કરું પાછા આવું તો. તાણ બગડ્યું છે. આમાં ટ્રેક્ટર હલકારવું પડશે કે મારા? તાણ મારા બાપની સવાલ વાતો તો અલગ છે ભાઈ. ટ્રેક્ટર પાછા આપણે પૈસાવાળા ખરા કે ગોમમાં, એટલે એકલા જ રાખીએ. કોઈના ગોમમાં ટ્રેક્ટર તો છે નહીં, આપણે એકલોનો જ છે. કશો વાંધો નહીં.
પેલા લાખુબાના એકન ટ્રેક્ટરનું કહેવા જવું છે, પણ થોડો દોઢ છે. કહેવા જતા એકન તો કંટાળો આવે છે, પણ હવે શું કરે, એંડા શેરવા છે એટલે જવું તો પડશે ને, જવા તો દે. શું કીધી ફરી જવું તો પડશે ને તાણે.
અરે અરે, મારા બાપની શોખન કાચ ને બાસ ને શું છે લે, શું છે તારો ભા?
ઉસા ઉસા ટ્રેક્ટર શેરવાનું છે એટલે આવ્યો તો કેવા
શેરવાનો હોય તો વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત. તારો ભા મારા જેવડો છે. હા, આ જો નકર જોડી નાખ.
એંડા શેરવાના ઈ એંડા શેર.
જોડે નહીં થી આઘોરો આઘોરો, હું નેચર આવું છું. હા, જોડો મેલ્યો હમણાં હાલ.
તમારે તો કોઈ નવાઈનું છે ટ્રેક્ટર તો?
ઓવા શેટો રે તારો ભા. અલ્યા કહું છું શેટોરા છે ઓયથી, કહું છું શેટોરા.
એટલે તમારે તો કોઈ ટ્રેક્ટર પર નવાઈનું છે? લ્યો બોલો,
મારા નવાઈનું ટ્રેક્ટર છે તારો ભા.
તો બધું ધોતી ભરવાની ઊંધાણ આવી જાય કે ફાટી જાય ધોતી એ.
તાર હા તો અમને તારો ભા અડ્યા વગર વાત કર, ટ્રેક્ટરનો અડ્યા વગર વાત કર.
એટલે પણ તમારે તો કોઈ ટ્રેક્ટર નવાઈનું છે?
નવાઈનું છે તો જે કેવું એ બોલ બોલ.
એંડા શેરવાના ઈ વીઘો.
શેરી શેરાઈ નો ને
હા, તે ચાના આવો.
હમણાં હાલ આવું, પૈસા કેશ થાય.
અરે પાંચસો રૂપિયા રોકડા,
આ હજાર રૂપિયા ભાવ છે ભાઈ આપણો તો.
પાંચસો રૂપિયા ચાલી શેરવાના,
અરે ભટા,
પાંચસો રૂપિયા ચાલી. આવું તો આવો ને ના આવો તો તમારે ટ્રેક્ટર મેળો બાજુ.
આ હજાર રૂપિયા થશી ભાઈ. તારા શેરાવું હોય તો શેરાઈ, ને કોઈ નહીં હેડવાન કરવાથી
નહીં શેરાવું મારે, જોઈ લે તો હું
કશો હતો ને. હમણાં જોઈ લેજો ત્યાંથી નહીં ને કે બોડું ફોરે હમણાં ફોટા જેવું કરી નાખે.
આઈ ગયા પાછા હજાર રૂપિયા લેવાય. એ તો જોઈ લે, હું જોઈ લે તમને.
જોઈ લે પાછા ગેડા જેનો આમ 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 કરતા આયા કે તાણ પાછા કી જોઈ લે. હું જોઈ લે? કંકોના જોઈ લે, જોઈ લે. આ તો વળી મૂડમાં હતો એટલે જવા દીધા છે, નકર કે હોટલોમાં હોટ કરવા દીવાનું તો તાણ પાછા કી છે રવ પૈસા પાંચસો રૂપિયા આલી દઉં, રોટલો રોટલો આલી દઉં, રોકડા આલી દઉં પાછા કી હજાર રૂપિયા થાય ભાઈ તો જ આપણું ટ્રેક્ટર હોયથી સેલ વાગે, નકર સેલ વાગે નહીં. હા, જીને આપવું હોય ને કેશ પૈસાના આટલા થાય એટલે આટલા, એક રૂપિયો ઓછો ના લઉં. તાણ કશો વાંધો નહીં, જવા દે. અહીં બેહું ખુરશી ટાળીને બેહું હોય.
હાલ આવ્યો ખેતરમાં. બસ ચારે બધી વઢાઈ ગઈ છે, આ ઝાડ બાર પતી ગયું છે અને આ શેરાઈ અમે એંડા કરી નાખો. એમાં શેરાવા માટે તો યર લાખું ભાનું ટ્રેક્ટર છે આખા ગામમાં એક જ, અને બીજો છે પણ તે તો અહીંથી લગભગ દસ પંદર કિલોમીટર આગું જવું પડે ટ્રેક્ટર માટે. આ જે દોઢ ડાયો છે પાવ, જઈએ તોય ઝઘડો કરે એવો છે અને ના બોલાવીએ તોય ઝઘડો કરે એવો. જ્યાં વગર તો એ છૂટકો નહીં. આખા ગામમાં એકના એક ટ્રેક્ટર છે એટલે એટલે બધું શેરાય અને એંડા કરી દેવા છે. તો મોની જાય તો સારું છે રે, નકર પછી કોઈક બીજા ચોકથી તો કરવો તો પડશે જ. પેલા જવું તો ખરો એવું કહે છે કે મારે એને પછી ધોકોવાળી કરવી પડશે લાગે. હવે દિવસ વાતે ને વાતે એ ઝઘડો કરે. દોઢ ડાયો ખરો ને એક તો આખા ગામમાં પાછો પૈસાવાળો એ એક જ છે. એમાં દિવસ થોડો કાઠો થયો છે. અને અમારા ગરીબ જેવા આમાં પૈસા હોય ને ખેતી એ છે નહીં હરખી હજુ તો. અહીંયા કીધું પેંડા બેંડા કરીએ તો કોઈક હરખું બારીએ ખરું. જવા દે મને એના તો શું કહે છે એ રે, જવા દે. હા જવા દે લાખો તો. લે આ તો હુઈ ગયો. અને કાયો કરવા દે થોડું. હા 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 લાખુભાઈ
આય હું ચાલ્યા, ઉતર ઉતર, કને પૂછી ચડ્યો?
ચમ શું થયું?
ઉતર, તારો ભા ઘોઘરામાં હમણાં હાલ ઠેલી મેલે. ઉતર નેચર, તારો ભાવ ઉતરવાનું કર.
પણ બેઠો છું, નહીં ઉતરું.
ઓલે ઉતર, ઉતરવાનું કર, તારો ભા ઉતર ઉતર.
યા વગાડ છો તમે
તારો ભા મને પૂછ્યા વગર ચડી ગયા છે નો નો જોરા.
પણ શું થાય છે તમને?
અમારે ઓમે ઓ my, તું કને પૂછીને ચાલ્યો લે ટ્રેક્ટર ઉપર?
હું હા બેઠો તો વળી તમે ઊંઘ્યા તા તે.
ઓમનો ઓમનો અલે ઓમનો ને કા ગોઘરામાં હમણાં હાલ ઠેલી મેલે હમણાં.
હમણાં આવો તમે, હમણાં આવો કે
એક વાર કહું છું ખબર નહીં પડતી. ઓમ ટર કે ટર તારો ભા હમણાં શું ચાલ્યા?
કોમ હતું એટલે આવ્યો તો.
કને પૂછીને ચડી ગયો તો? કને પૂછીને ચડ્યો લ્યા? હમણાં હાલ હમણાં લોબુ થઈ ગયા હમણાં એકી હોટ.
હમણાં
કને પૂછીને ચડ્યો?
એટલે કોક આવે તો આવકારો આલવો પડે.
શું હતું તે?
કોમ હતું નકર ઠપકાય હમણાં.
બોલતો ને વધાર, ઘોઘરા ઉતરી જાય તો ઊંધી ઉતાર દે હમણાં.
કોમ હતું બોલશો નહીં.
શું છે?
લો બે વીઘા શેરવાનું હતું.
હા તો છે રહી જશે. ઈ ટ્રેક્ટર ઉપર તો તારી બેહવાના આવે છે તારો ભા.
એ તો જોતો તો મને આવડે હક નહીં આવડતું.
કશું જોવા હું નતો હોય હમણાં
તે હુઈ ગયા તા, ઉઠાડા હતા. કોક ઊંઘ્યું હોય તો ઉઠાડાય નહીં,
ઉઠાડવાનો પેલો આઈ.
એ આખા ઉઠાડ દેવા પડે આમ કઈ.
તારો ભા મારા બાપની જોવાના જો ઘોઘરામ શેખુંદી ઠેલી મેલે હમણાં
હમણાં ઊંચા કઈ.
કે રહી જાય પૈસા રોકડા થશે ભાઈ.
હા તે પાંચસો રૂપિયા લઈ લેજો.
તારો ભા બે હજાર રૂપિયા થશે, બે વીઘા છે ને ખેરવાના લે હાના તે મફતે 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 દા.
હા ના બે હજાર પોણીથી જ હેડા ને તાના ના હેડા
તારો ભા પોણી દે હમણાં મોસેનું વાળીને હમણાં લેબરા લબડાઈ દે હાલ.
એ બરા લબડા દે તે
નહીં બોલતો તારું ઊંધી સારું છે.
પાંચસો રૂપિયા જ હોય,
બે હજાર થશી ભાઈ, તારે શેરાવું હોય તો ઉભો રહે ને કઈ હેડવાન કરવાથી
બે હજાર ના આલું.
બે હજાર રૂપિયા થશી. હા તારા ભાનું ટ્રેક્ટર એકલાનું જ છે ગોમમાં, હા બીજા કોઈ નહીં.
કેવું થઈ ગયું?
કશો વાંધો નહીં, હેડવાન કરવાથી.
બહુ દોઢ ના થયો
હા હેડવાન કરજે, ના શેરાવું હોય તો ઊભો ના રહે તો મારા આગળ.
તે નહીં શેર આવું ચમ બીજે બોલાઈ આવે જઈને
હેડવાન કર, હેડવાનું કર ને કહું છું અહીંથી
એને ત્રણ હજાર આલું.
હેડ જે અહીંથી. તારો ભા તઈને જરા અડતો નહીં, અડતો નહીં. તારો ભા સોડિયો પાડી નો છે હાલ.
ત્યાં કહું છું જાતું હોય
જાઉં છું અહીંયા આયે નહીં આમાં.
નહીં આવવાનું હોય, શેરાવું હોય તો જ આવવાનું, કેશ પૈસા.
હાર ઉપરો છે, આયે જ નહીં આમાં.
હા, હેડ જેને કર હમણાં. હા, આઈ જશે મારા શેરાવું છે બે વીઘા, બે વીઘા શેરાવું પાંચસો રૂપિયા આલુ પાછા કી ભાનું એમના મફત હેઠતું હોય એમ. તારો ભા પાંચ સાત લાખ રૂપિયા એમનામ ખર્ચ્યા શું હોય. આયા છે શેરાબા. અને મારું બેટું હું કોઈ દારૂ એમનામાં પાછા પૂછ્યા વગર તો પાછા ટ્રેક્ટર ઉપર ચડી ગયા. મારા બાપની છોકરા આયા હતા પાછા હરીપો ઢાર પાછા કે બે વીઘા શેરું છે પાંચસો રૂપિયા આલું. તારા જેવા તો ઘણા આવશું મારા ચોરી. આરામ કરવા દો, આવશે તો જશે ને તો પડી રહેશે ભાઈ, કશો વાંધો નહીં. હવ
જોરદાર મસ્ત ટ્રેક્ટર છો. મેં ટ્રેક્ટર સારું હો, મજબૂત છે મારે.
આય કને પૂછી તારે લ્યા, કને પૂછી તારે? અરે ટોલિયા તારા ભાનું ટ્રેક્ટર છે, કને પૂછી તારે તો લ્યા તું ગોગરા ઊંધી થોર સોચી બેહારે હો તારા મનમાં.
તમારું છે? આ તો હું તો બેહે તો લાખુભા,
અડે નહીં લે, ના અડે નહીં, તારો ભા અડે નહીં કે તારો ભા તને કેટલી વાર કહેવાનું લે, આ નહીં તારો ભા.
મજબૂત છે, મજબૂત છે ટ્રેક્ટર હો. ટ્રેક્ટર એક નંબર છે.
એટલે આ છોકરા કહું છું અડે નહીં, ના કઈ ઇટારાથી પોડું ફોડી ગાલે હમણાં હાલ.
લાખુભા બેહવા દો ને પણ
આબા જઈને વાત કરો.
મારે બેહવું છે. ના તમે આ બાજુ
તમે ઉભા રહો એમ તો એ ના આવશે નહીં. આમ આબુ છે કે ફોરું
ના લાખુભા બેહવું છે,
ખખડાય નહીં તો આબા જઈ જાઓ.
તમે આ બાજુ આ બાજુ આ બાજુ
ઓય તરો આ ઓલે કહું છું આબા જઈને કહું હમણાં હાલ ફોરું ફોરે લે ટોલિયા.
આ બાજુ લાખુભા. નહીં મારશો નહીં, મારશો નહીં, મારતા નહીં.
હાર તો આબા જઈ જાઓ. હા ના મારું આ નોસી દીધું બસ.
ધોકો મેં કીધું,
હા મેં દઉં. હા
મને આપી દો ધોકો.
હા આબા જઈ જાઓ. ઓય આવી જાઓ.
તમે તો મારશો મને.
ના મારું લે
ટ્રેક્ટર એક નંબર હો.
તું યાર ઈ ના દે ને યાર તો આબા જઈ જતા ને છોકરા હોય ના મારું હું તું કે
ના લાખુભા તમે મને મારશો તો. ટ્રેક્ટર આપણા ગામમાં બીજું ટ્રેક્ટર આવ્યું ખબર?
હા
આપણા ગામમાં બીજું ટ્રેક્ટર આવ્યું, પેલો પરથીભાઈ લાવ્યો.
કનું લ્યા. ગામમાં તો આપણે એકલાનું ટ્રેક્ટર ફરે.
અરે પરથીભાઈ લાવ્યો, જોરદાર શેરો છો, વાત કરો છો, બધી પબ્લિક રોજ બોલાવે છે.
હા
તેમાં તમારે ટ્રેક્ટર પડી ગયો ઘેર.
એવું છે?
ના ના, હું તમારો સ્વભાવ એવો છે ને આકરો, એટલે કોઈ નહીં બોલાવતું.
હા ભાઈ જે પૈસા થતા હોય તો કહું તો ખરો કે તાન
તાન તમે ભાડું વધારી લ્યો.
શું વધારે લ્યા તો ભાઈ ડીઝલ ને બીઝલ બારાના બધું મેન્ટેનન્સ ને બધું કેવું આવે?
સારું, મને છે રિયાલ છો વીઘો, હું ડીઝલ નાખ્યા રે, ડીઝલ નાખ્યા રે.
હવ શેરી નાલું. હવ પાંચસો ખાલી ઉપર આલજે વાપર્યા જેવા.
પાંચસો રૂપિયા તો ના હોય યાર, પણ તમે ડીઝલ ડીઝલ નાખ્યાલું હું.
એટલે આલજે કઈ યાર ના લ્યા આમ જ.
પણ હોભળો, તમારો તમારા જ ઓર્ડર મળી એવું હું કરાવડાવું.
હવ કશું હતું નહીં.
હું બધાને બોલી રહ્યા કે લાખુભા છે ને ડીઝલમાં છે રિયાલ છે, પણ તમારે એમ કહેવાનું કે તો પાંચસો રૂપિયા ઉપર આપ્યા હતા મને,
હા કશું હતું નહીં.
બરાબર?
હવ
એટલે પરથીભાઈને છે ને બે જાય ટ્રેક્ટર.
હા સાચી વાત છે નહીં?
સાચી વાત.
બુદ્ધિ તો મારા બાપની શોખન તો રાઈ પર હું કેવું છે.
હા, સાચી છે.
કશું હતું નહીં. હા તય પો તય પહોંચો, હું આવ્યો.
મન છે રિયાલ જો. હા, હું ડબલું લઈને આવું છું.
હો હા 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 હા.
હો.
મારું બેટું પેલો ભટ્ટો ટ્રેક્ટર લાવ્યો છે, ઈ મોજ પડી રહ્યું છે. લાવે તારનું મારું બેટું કોઈ શેરવા જ આવતું નહીં. તાન કશો વાંધો નહીં, એનું તો શેરિયાવું પેલો અને હવે બેહું કરી વાર, પછી જઉં થોડી વાર રહીને. હવ મારું બેટું મોજ તાન કોઈ બોલાવતું નહીં. આમાં કોકને એકરણ તો કેવું છે તારે ડીઝલ ડીઝલમાં શેરિયાલું, પણ મને બોલાય એવું કેવું છે. હવ કશો વાંધો નહીં. મારું બેટું કોક તો મારા બાપની શોગન મારો દિયોર પેલો ભટ્ટો લાવ્યો ટ્રેક્ટર મારું કોઈ બોલ.
તો પેલા પરથી જોડે જ. હા લાખુભાઈ બોલો.
હા હે તો હેડો મેલા
કોઈ નહીં, થોડું કોમ હતું ખેતરમાં તો જતો હતો.
હું કોમ હતું પણ?
શેરવાનું છે તે પેલો પરથી ટ્રેક્ટર લાવ્યો નહીં નવું, તે એના જોડે જાઉં છું.
હે
બે વીઘા તો શેર આવ્યું, પણ આ તો બીજું પાંચ વીઘા હતું ને તે કીધું શેર આવી દો ને જોડે.
એવું છે તે આપણે શેરિયા લ્યા તને.
ઓવ ના ભાઈ ના, તમારા ભાવમાં નહીં શેર આવું, તમારા સ્વભાવમાં નહીં શેર આવું. મારે તો
અલ્યા તું આલુ એ લઈ લે યાર.
દસ રૂપિયા લઈ લે.
હવ લઈ લે પણ હવ શેરવા આવું હું.
શું હવ, તમારો સ્વભાવ કેવો છે? તમારે તો કોઈ આવે નહીં, અહીંયા પગે ના મેલે. આ તો ભૂલથી અહીંથી નીકળ્યો હતો ને, આ શોર્ટકટ પડે એટલે અહીંયા નીકળ્યો હું.
અલ્યા હેડ નહીં યાર શેરિયાલું હું.
ના મારે તમારે ટ્રેક્ટર મારા ખેતરમાં ના જોવો. હવે પેલો પરથી લાવ્યો ને એને જ કહેવાનો છું, બરોબર? અને તમારા ટ્રેક્ટર તમારે ઘેર રાખો અને તમારો સ્વભાવ રાખો, હું જાઉં છું.
અલ્યા પણ હું શેરિયાલું છું યાર.
ના એ શેરવું રાડામાં લાકડી મેલે હે.
મારું બેટું પરથી લાવ્યો છે ટ્રેક્ટર ને મારું બેટું મારે તો પડી રાખવાનું છું.
આવ્યું પાવ.
વેચવાના દારા આવી એવું લાગ્યું મને તો. મફત શેરવું પડશે લોકોનું, તાણા મેર આવશે તો એ મેર આવે એવું લાગતું નહીં. ચમ કે પહેલાં લોકોને બહુ હેન થયો છું ધોકો લઈ. આ ધોકો ને બોકો રાખવો જ નહીં આમ તો જોરમાં. તાણ મારું બેટું શું કરું એ જ કોઈ ખબર નહીં પડતી. ખેતર બાજુ ઓટો મારવા દો. હા, એટલે થોડું જાણવા મળે કે હવ.
પરથી ખેતરમાં આવીને ઊભો રહ્યો છે. ખેતર બતાવી દઉં હું પહેલાં એને. હા, પરથી સારું કહ્યું તું ટ્રેક્ટર લાવી દીધું.
હા મેલભા બોલો. હા ટ્રેક્ટર તો તમારે આટલું કે તો આટલું છે રિયાલી અંદર.
અરે આ પેલો લાખો એક તો કેવું કરતો હતો
એ તો જવા દે ને, હું જોતો તે મને આમ પર તેમાં તો હું તાત્કાલિક ટ્રેક્ટર લાવી દીધું નવું.
તમે આ ગયું પેલું બે વીઘા તાર જોડે શેર આવ્યું ને આ પેલું પાંચ વીઘા છે ને તે શેર આવી દઉં. અત્યારે મળે તો લાખું મન કે હું મફતમાં શેરી આલું.
હા એને મફતે હું નતો બોલાય, ના પાડીને આવ્યો તે દાડ.
મેં કીધું તારું ટ્રેક્ટર મારા ખેતરમાં ના જોવો,
હા તો હું ટ્રેક્ટર લઈને આવું પછી શેરી ગાલું, બરાબર?
તમે ટ્રેક્ટર લેતા આવો, આ છે ને એ બધું શેરી કાઢજો, બરાબર?
હા તો હું ટ્રેક્ટર લઈને આવું છું, બરાબર?
હા જો જઈને આવો.
હા હા ટ્રેક્ટર લઈને આવું.
આવો, આ બધું શેરાઈ દેવું છે અને બધામાં એંડા જ કરી દેવાય. પેલામાં એંડા ને આમાં એંડા, તો કોઈ સારું મળે મને બધું એ હરખાઈ આવે વળી. પેલા લાખો તો મારા ખેતરમાં પહેવા જ નહીં દેવાનો. એ જે મને ધોકો લઈને હોયને થયેલો વળી, એ જે પહેવો જ ના જોવો મારા ખેતરમાં, આવો જ ના જોવાનો. અને અહીંથી અહીંથી નીકળે તો એ ના પાડવી એને મને ના પાડતો તો અહીંથી નહીં નીકળવાનું.
એટલે મેલા,
એ અહીં ચમ નીકળે તમે?
એટલે કીધું આ મેલાને ખેતર બાજુ જવું તો ઓટો બોટો મારતા હું કે
અહીંથી ના તો પાડી ને કરવાનું નહીં નીકળવાનું.
ઓ તારો ભા કીધું શેરિયાલું એમના મેં એટલે નીકળ્યો હોયથી.
મારે નહીં શેરા, હું તો વાત થઈ ગઈ, પેલો ટ્રેક્ટર લેવા ગયો છે પરથી.
કોણ? એટલે ઘેડા જેવા છો શેરતા આવડતું છે.
એ આટલું અંદર ઉતારવાનું હ
એટલે આખી કલ્ટીમાં ઠેલી મેલું. પણ એકવાર
જોલતું ના નહીં, આપણે ટ્રેક્ટર જ નહીં લાવું ને.
મારા બાપની શોગન ગોમમાં તો સારું રાખ્યું જ નહીં.
અત્યાર સુધી ચોય સારું રાખ્યું હોય તમે, મને નતા ધોકો લઈને વહેન પડ્યા.
સાચી વાત છે ભાઈ, પણ એ તો જે થવા ટાઈમે જે થવાનું હતું એ થઈ ગયું યાર.
આવો ને આવો સ્વભાવ રાખ્યો તો ઘરે વેચવું પડશે.
મારું બેટું સાચી તો વાત છે.
તાન
મિત્રો, આ વિડીયો તમે જોયું હશે, મારા જેવો કૂતરા જેવો સ્વભાવ રાખતા નહીં ભાઈ. ગમે તે ધંધો કરતા હોય એટલે સ્વભાવ સારો રાખો ને તો ધંધો થાય, નકર ઘેર બેસી રહેવાના વારા આવું.
હમ
ઓહો, અને અમારો વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
તારું લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અને એક ફક્ત આ તો એક બોધ માટે વિડીયો અમે બનાવ્યો હતો મિત્રો. શું કેવું છે?
હા, બોધ માટે
હા, અને જીમ બનાવી મિત્રો સપોર્ટ કરતા રહેજો. અને આવા અવનવા વિડીયો જોવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અમારી જીજે અઢાર જીજે અઢાર કોમેડી કિંગ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા હા, જય માતાજી.
જય માતા.